બનાસકાંઠા જિલ્લો ખેતી અને પશુપાલન ક્ષેત્રે મહત્વપૂર્ણ છે. તો જિલ્લાના પશ્ચિમ વિસ્તારમાં કેનાલોની સુવિધા છે, પરંતુ પૂર્વ વિસ્તારમાં કેનાલો, ડેમ કે મોટા સરોવરોનો અભાવ છે. તો જિલ્લાના પાલનપુરના ગઢ વિસ્તારમાં ભૂગર્ભ જળની સ્થિતિ ચિંતાજનક છે. તો અહીં પાણી 1000 ફૂટ ઊંડાઈએ પહોંચ્યું છે, જેના કારણે ખેડૂતો માટે ખેતી કરવી મુશ્કેલ બની રહી છે. તો દિવસે ને દિવસે ભૂગર્ભ જળ વધુ ઊંડા જઈ રહ્યા છે. તો આ સમસ્યાના સમાધાન માટે હિરલબેન ચૌધરીની આગેવાનીમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો ગઢ વિસ્તારના ખેડૂત આગેવાનોએ આ બેઠકમાં ભાગ લીધો હતો. તેમણે વરસાદી પાણીને જમીનમાં ઉતારવા માટે જળસંચયના કામો કરવાની પ્રતિજ્ઞા લીધી હતી. ખેડૂતોએ વર્ષો જૂના બંધ બોર કુવાઓ વરસાદી પાણીમાં ઉતારવાનો નિર્ણય લીધો છે. તો આ પહેલેથી ભૂગર્ભ જળની સપાટી ઊંચી લાવવામાં મદદ મળશે. તો જિલ્લામાં છેલ્લા કેટલાક વર્ષોથી જળસંચય અભિયાન ચાલી રહ્યું છે. તો પાલનપુર તાલુકાના ઘણા ગામડાઓ મુખ્યત્વે વરસાદ આધારિત ખેતી ઉપર નિર્ભર છે. તો કેટલાક વર્ષોથી આ ગામડાઓમાં સિંચાઈ માટેના પાણી માટે ખેડૂતો મથામણ કરી રહ્યા છે. તો પાણીના તળ ઊંડા જતા ખેડૂતોએ બોર બનાવીને રાખ્યા છે અને હવે જળસંચય અભિયાન તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે પાણી માટે ઝઝૂમતા ગઢ વિસ્તારના ખેડૂતો ઉનાળુ અને શિયાળુ સિઝન પણ સારી રીતે ખેતી કરી શકે તે હેતુસર હવે આ વિસ્તારના ખેડૂતો જળસંચયના કામો માટે આગળ આવ્યા છે. તો ખેડૂતો પોતાના ખેતરમાંથી વહી જતું વરસાદી પાણી પોતાના જ ખેતરમાં રહે તે હેતુસર ખેતરોમાં વર્ષો જૂના પડેલા વેસ્ટ કુવાઓમાં આયોજનબદ્ધ પાઇપલાઇન નાખી વરસાદી પાણી આ જૂના કુવાઓમાં ઉતારી કુવા રિચાર્જ થકી જળસંચયના કામો કરવા આગળ આવ્યા છે. તો વિશ્વ જળ દિવસના દિવસે પાલનપુરના ગઢ ગામે ગઢ સહિત આસપાસના અનેક ગામના લોકો સાથે બેઠક કરી અને લોકોને જળસંચયના કામો કરવા પ્રતિજ્ઞા લીધી હતી. તો કેટલાક લોકોએ તો જળસંચયના કામો માટે શ્રી ગણેશ પણ કરી દીધા છે. તો ખેડૂતોને આશા છે કે આ જળસંચયના કામો થકી ભૂગર્ભ જળ ઊંચા આવશે અને ખેડૂતો પોતાના વર્ષો જૂનો પારંપરિક ખેતીનો વ્યવસાય ટકાવી શકશે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.